તો હેલો મિત્રો, આપનું સ્વાગત છે. તો બધાને સીતારામ અને જય માતાજી. ચાલો આજે આપણે ઓફિસના કામ બતાવીએ શું કરીએ છીએ. તો ચાલો મિત્રો. હેલો મિત્રો, કેમ છે? આપનું સ્વાગત છે. તો બધાને સીતારામ. આવી જાવ બધા હીરા માપવા માટે. ચાલો આવી જાવ હીરા માપવા માટે. આપનું સ્વાગત છે. તો આવી જાવ બધા હીરા માપવા માટે. ચાલો શીખવાડું હીરા માપતા. આ છે મેગ્નસ મશીન, મેગ્નસ ડિજિટલ. ચાલો હું શીખવાડું તમને હીરા માપવા માટે. આ છે હીરા. હીરાને આવી રીતે પકડો, આવી રીતે મૂકવાનો, પછી ઢાંકણું બંધ કરી માઉસથી શેડ્યુલ દબાવો. હવે થાય છે મેપિંગ. જો આ થાય છે મેપિંગ. મેપિંગ થઈ ગયો છે. આવી રીતે હીરા ગોળ ગોળ ફેરવો, જ્યાં કાળું ટપકું હોય ત્યાં સિમ્બોલ મૂકી દો. આને કહેવાય ઓપીના હીરા. પછી આ લીલા કલરનું દબી ગયો એટલે હીરામાં સાઇન લાગવા મળે. જો મિત્રો, સાઇન લાગે છે, સાઇન લાગે, અહીંયા નીકળે કે પ્રિન્ટ. આવી રીતે સાઇન લાગે છે. જો આ આપણો હીરો મપાઈ ગયો છે ને આસાની હીરા માપવા માટે. પછી હીરાને આમ લઈ લેવાનો, હીરાને પેકેટમાં ભરવાનો છે. જો હીરાને લીધો, આ પિન લઈ પેકેટમાં લગાવી દેવાનું. સીધે પેકેટમાં હીરાને ભરવાનો છે. ચાલો આ હીરો પછી આવી રીતે એક હીરો માપવાથી આપણે એક રૂપિયો મળે છે. આવી રીતે સને આસાની. આ મેગ્નસ મશીન, આપણે ત્યાં ત્રણ મશીન છે. આવી રીતે જો આ બે મશીન અત્યારે ખાલી છે. અમારા એક ભાઈને મજા નથી અને એક ભાઈ હમણાં ચલા ગયા છે, એટલે અત્યારે આપણે ઓફિસમાં એક જ છે. તો આ છે આપણી ઓફિસ. જો, આ છે એસી, આ બધા મશીન. અત્યારે આપણે એકલા છે. તો આવી રીતે કામ કરવાનું હોય મેગ્નેસ મશીનમાં, જોયું ને? તો મિત્રો, આવા નવા વ્લોગ જોવા માટે બનાવી રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરજો.